આપી દે બંને દીકરીઓને એના બાપને. આ બબ્બે ભાર સાથે તું કઈ રીતે આખી જિંદગી પસાર કરીશ? સામેની વ્યક્તિના આ વાક્યે મિતાના હૃદય પર જોરદાર ઘા કર્યો. એક તો હાલ જે પરિસ્થિતિ સર્જાઈ હતી એનાથી મિતા માનસિક રીતે ભાગી પડી હતી અને એમાં કોઈએ આવી વણમાગી સલાહ આપી, જેમાં આટલી નિર્દયતા ઉભરાતી હતી. ભાગી પડેલી હિંમતમાંથી ઉભરીને મિતાએ સામેની વ્યક્તિને જવાબ આપ્યો, આ મારી દીકરીઓ મારો ભાર નથી. હું ભલે બંને દીકરી જોડે ભૂખી મરી જઈશ, પરંતુ એના નિર્દય બાપને તો નહીં જ સોંપું અને ક્યારેય એમને બાપની કમી અનુભવવા નહીં દઉં. આટલું કહેતાની સાથે મિતાએ આંખોમાં આંસુ સાથે પોતાની બંને દીકરીઓને બાથમાં લઈ લીધી. સમય વીત્યો. એક દિવસ મિતાબહેન દરરોજની જેમ પોતાની ડ્યુટી પર ગયા હતા. બે વર્ષની નાનકડી માહી અને સાત વર્ષની તૃષિકા સ્કૂલમાં હતા. આ દરમિયાન બીજી બાજુએ જે થઈ રહ્યું હતું એની આ મા દીકરીઓને કલ્પના પણ નહોતી કરી, કારણ કે આ દરમિયાન મિતાબહેનનો પતિ એક નિર્દયતાભર્યું કાર્ય કરી રહ્યો હતો. એક પુરુષ, એક પિતા અને પતિની ફરજ ભૂલી જાણે રાક્ષસ બની ચૂક્યો હતો. મિતાબહેન ડ્યુટી પર હતા. એમના પર પડોશીઓનો ફોન આવ્યો. મિતાબહેન પર જાણે આબ તૂટી પડ્યું, પરંતુ એ પોતાની જાતને સંભાળીને તરત જ પોતાના ઘરે આવવા નીકળ્યા. એક સ્ત્રી જ્યારે પોતાના મહેનતના પૈસાથી પોતાનું ઘર વસાવે છે ત્યારે જાણે સૂર્યની એક એક કિરણ ભેગી કરી પ્રકાશનો મહેલ બનાવે છે. ફૂલોની એક એક પોખડી ભેગી કરી જાણે સુગંધથી મહેકતો બગીચો બનાવે છે. અને જ્યારે એ સ્ત્રી પોતાની નજર આગળ આ બધું વિનાશ જો થતા જોવે છે ત્યારે એની સ્થિતિ શું થતી હશે એનો કોઈ અંદાજો પણ ન લગાવી શકે. આજ થઈ ચૂક્યું હતું મિતાબહેન જોડે. પડોશીઓનો ફોન આવતા જ મિતાબહેન ઘરે આવવા નીકળ્યા અને આવીને જોયું તો મહેનતથી વસાવેલી દરેક વસ્તુ લૂંટાઈ ચૂકી હતી. પ્રકાશનો એ મહેલ અંધકારમાં ડૂબી ચૂક્યો હતો. સુગંધ ભરેલો બગીચો ઉજ્જડ બની ગયો હતો, કારણ કે એમના પતિ આખા ઘરનો કિંમતી સામાન લઈને જતા રહ્યા હતા. એક પડોશી બોલ્યા, અમે એમને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ રોહિતભાઈ બધો જ સામાન ટ્રકમાં ભરીને જતા રહ્યા. સ્તબ્ધ થયેલી મિતા કશુંક બોલી શકી નહીં. એમની પાસે હવે કશું જ બચ્યું ન હતું. ઘરનો તમામ સામાન, કપડાં, પૈસા, ઘરેણાં, બેંકની પાસબુક બધું જ લઈને રોહિતભાઈ નિર્દયતાથી પોતાની પત્ની અને બે પુત્રીઓને નિરાધાર કરીને જતા રહ્યા હતા. પરંતુ કહેવાય છે ને કે જ્યારે સંતાનને સાચવવાની વાત આવે છે ત્યારે એક હરણી પણ સિંહણ બની જાય છે. મિતાબહેને પણ હિંમત રાખી અને સંકલ્પ કર્યો કે મારી આ બે દીકરીઓ મારી અનમોલ સંપત્તિ છે. હું એમનું દુઃખ જોઈને જિંદગીમાં આવી પડેલ આ દુઃખનો સામનો હસતા મુખે કરી લઈશ. એટલું સરળ પણ ન હતું. એક એકલી સ્ત્રીને આ પુરુષ પ્રધાન સમાજમાં કેટ કેટલું સહન કરવું પડે છે. છતાં મિતાબહેને તમામ પડકારોનો વીર યોદ્ધાની જેમ સામનો કર્યો.
પોતાની જોબ હતી અને ઈશ્વરની કૃપા એટલે ધીમે ધીમે બધું સદ્ધર થયું. પ્રકાશનો મહેલ ફરી ચમક્યો અને ફૂલોનો બગીચો ફરીથી મહેક્યો. નવું ઘર વસાવ્યું અને દીકરીઓ સાથે નવી જિંદગી શરૂ કરી. પોતાની દીકરીઓને ભણાવી ગણાવીને પગભર બનાવી. આજે બંને દીકરી સરકારી નોકરી કરે છે. એક દીકરી આજે શિક્ષણ આપી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. બીજી દીકરી પરિચારિકા તરીકે દર્દીઓની સેવા કરે છે. મિતાબહેનનો વિશ્વાસ આજે સાચો સિદ્ધ થયો. એમની બંને દીકરીઓએ એમને માટે ગર્વની સુગંધ ફેલાવી અને બંને દીકરીઓએ અને બંને દીકરીઓને પણ એ વાતનો ગર્વ છે કે તેઓ એક સર્વશ્રેષ્ઠ યોદ્ધાની સંતાન છે. આ દ્વારા મિતાબહેને સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું કે સ્ત્રી શક્તિ બધું જ કરી શકે. સ્ત્રી અબળા નથી, સ્ત્રી એક સર્વશ્રેષ્ઠ યોદ્ધા છે. વિડીયો ગમે તો જરૂર લાઈક કરજો મિત્રો.